નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી બને છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી ઢોકળીનું શાક. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલથી બનતું ઢોકળીનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ છાશ લીધી છે, અડધો કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. જેટલો લોટ લઈએ એટલું આપણે પાણી લેવાનું છે. તો મેં અહીંયા પાણી લીધું છે. અહીંયા મેં આપણે ત્રણથી ચાર ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. ઝીણી સમારેલી કોથમીર લીધી છે, સૂકો ખડો મસાલો લીધો છે, તજ, લવિંગ, મરચું, તમાલપત્તો, બાદિયા બધું લીધું છે. આઠથી દસ મીઠા લીમડાના પત્તા, આઠથી દસ મોટી લસણની કળી મેં લીધી છે, એક ચમચી નમક, ત્રણ બે થી ત્રણ મેં લસણને છીણી લીધું છે, એક લીલા મરચાના ઝીણા ટુકડા કરી લીધા છે, એક ઇંચ આદુના ટુકડાને મેં છીણીને લીધું છે, એક નાની ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી ઢોકળીનું શાક. હવે આપણે શાકમાં વઘાર માટે જે લસણની ચટણી વપરાય છે તે બનાવવાની છે, એટલા માટે મેં અહીંયા એક ખાંડણી લીધી છે. એની અંદર અહીંયા આપણે જે મોટી લસણની કળીઓ લીધી હતી તે હું એડ કરી દઈશ અને આમાંથી એક ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરી દઈશું અને બીજું રાખવાનું છે. તો હવે આપણે ખાંડણી દસ્તા વડે લસણની ચટણી બનાવી લેશું. અહીંયા મેં લસણની ચટણી બનાવી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે શાક કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવવા માટે dhokli બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું ને તેલને ગરમ થવા દેશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર આપણે જે અહીંયા લીલું મરચું મેં લીધું હતું એમાંથી થોડું મરચું એડ કરી દઈશું. અહીંયા મેં છીણેલું આદું લીધું હતું તે એડ કરી દઈશ અને અહીંયા લસણ જે મેં છીણીને લીધું હતું તે એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે આપણે પાણી લીધું હતું તે પાણી એડ કરી દેવાનું છે. આપણે જેટલો લોટ લીધો એટલું જ પાણી વાપરવાનું છે. તો અહીંયા મેં પાણી એડ કરી દીધું છે અને હવે આપણે એની અંદર અડધી ચમચી નમક એડ કરી દઈશું અને હવે આપણે પાણીને થોડી વાર માટે ઉકળવા માટે રાખી દઈશું.
આપણું પાણી થોડું થોડું ઉકળવા લાગ્યું છે, તો એમાં આપણે ચપટી બેકિંગ સોડા નાખીશું. હું તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં બતાવતા ભૂલી ગઈ હતી, એટલે આપણે dhokli એકદમ સોફ્ટ બને તો અહીંયા ચપટી જેટલો હું બેકિંગ સોડા એડ કરી દઈશ. અને હવે આપણે એમાં થોડું લાલ મરચું એડ કરી દઈશું. અને હવે બધી જ વસ્તુને આપણે ઉકળવા દેવાની છે. અહીંયા dhokli બનાવવા માટેનું પાણી આપણે ઉકળી ગયું છે, તો અહીંયા મેં જે ચણાનો લોટ લીધો હતો તે આપણે એડ કરતા જશું અને વેલણ વડે એને મિક્સ કરતા જવાનું છે. અને એકદમ કઠણ થાય ત્યાં સુધી આવી રીતે ચલાવતા ચલાવતા આપણે એને ગાંઠા ન રહે તેવી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. અહીંયા આપણું dhokli બનાવવા માટેનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તો આપણે એની ઉપર થોડું અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને પછી મિક્સ કરી લેશું, જેથી એ ઉપરથી સોફ્ટ રહે અને સુકાય નહીં. તો હવે આપણે તેલને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું અને થોડી વાર ઠંડુ કરવા માટે રાખી દેશું. હવે આપણે જે ઢોકળીનું મિશ્રણ કર્યું છે તેને આવી રીતે પ્લેટમાં આપણે કાઢી અને ટુકડા કરવાના છે. તો એક પ્લેટની અંદર આવી રીતે હું તેલ લગાવી અને વ્યવસ્થિત આંગળી વડે પ્લેટમાં વ્યવસ્થિત બધે તેલ લાગી જાય તેવી રીતે તેલ લગાવી લેશું અને આપણું ઢોકળીનું મિશ્રણ ઠંડુ થાય પછી આપણે ડીશની અંદર એને એડ કરવાનું છે. હવે આપણે પ્લેટની અંદર જે અહીંયા dhokli આપણે બનાવવા માટેનું જે ખીચું બનાવ્યું હતું તે આપણે આવી રીતે પ્લેટની અંદર પાથરી અને વ્યવસ્થિત રીતે એને ફેલાવી દેવાનું છે ડીશમાં ફરતે, ને પછી આપણે એના ટુકડા કરી લેશું. તો આવી રીતે આપણે બધો જ જે મિશ્રણ ઢોકળીનું છે તે પ્લેટની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં ઢોકળીના મિશ્રણને પ્લેટની અંદર વ્યવસ્થિત રીતે પાથરી પાથરી દીધું છે. તો હવે આપણે એના નાના નાના ચોરસ આવી રીતે ટુકડા કરી લેશું. તમને જેવી સાઈઝ અનુકૂળ હોય તેવી સાઈઝના તમે ટુકડા કરી શકો છો. અહીંયા હું મીડિયમ સાઈઝના ચોરસ ટુકડા કરીશ, એટલે આપણે સબ્જીમાં ખાવાની એની મજા આવે. તો હવે આપણે આવી રીતે ઢોકળીમાંથી ટુકડા કરી લેવાના છે. અહીંયા મેં ઢોકળીના ટુકડા કરી લીધા છે ને એકદમ સોફ્ટ આપણી dhokli બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. અહીંયા આપણે ઢોકળીના શાકનો વઘાર કરવાનો છે, તેના માટે મેં અહીંયા પેન એક મૂકી છે ગેસની ફ્લેમ ચાલુ કરીને. તો હવે આપણે પેનની અંદર ત્રણ ચમચી તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે જે અહીંયા અડધી ચમચી રાઈ લીધી હતી તે હું એડ કરી દઈશ. રાઈ સંતળાઈ જાય એટલે આપણે અહીંયા જીરું જે લીધું હતું તે એડ કરી દઈશું. અને અહીંયા મેં જે ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશ. અહીંયા આપણે ખડો મસાલો જે બધો લીધો હતો તે બધો એડ કરી દેવાનો છે. અને અહીંયા મીઠા લીમડાના પત્તા લીધા હતા તે પણ આપણે એડ કરી દઈશું. ઢોકળીના શાકમાં મીઠા લીમડાનો પત્તો જરૂરથી એડ કરવા, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. અને અહીંયા જે આપણે લસણની ચટણી બનાવી હતી તેને આપણે એડ કરી દઈશું અને ચમચા વડે વ્યવસ્થિત રીતે વઘારની અંદર આપણે એને મિક્સ કરી લેવાની છે, જેથી આ ચટણીનો ટેસ્ટ કાઠિયાવાડી ઢોકળીના શાકમાં ખૂબ જ મસ્ત આવે છે. તો આવી રીતે આપણે એને વ્યવસ્થિત રીતે તેલની અંદર મિક્સ કરી લેશું. અમે લસણની ચટણીને મિક્સ કરી લીધી છે. તો અહીંયા જે મેં લીલા મરચાં લીધા હતા તે હું એડ કરી દઈશ. અને હવે આપણે અહીંયા એમાં પહેલાં થોડું પાણી એડ કરી દઈશું, જેથી આપણો વઘાર બળે નહીં. અને આપણે છાશ એડ કરવાની છે, તો છાશ એડ આપણે પહેલાં પાણી એડ કરીને પછી એડ કરશું તો આપણે છાશ ફાટ્યા વગર જ ઉકળશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી અને ચમચા વડે ચલાવતા ચલાવતા છાશને ઉકળવા માટે રાખી દઈશું. હવે આપણે વઘારની અંદર થોડી અહીંયા હળદર મેં જે બાકી રાખી હતી તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને અહીંયા જે ધાણા જીરું પાવડર મેં લીધો હતો તે એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર જે આપણે ઢોકળીના ટુકડા કર્યા છે તે બધી ઢોકળીને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢોકળીના શાકને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લઈશું. આપણા શાકની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણું ઢોકળીનું શાક પરફેક્ટ બની ગયું છે. તો હવે આપણે થોડી કોથમીર એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે શાકને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. કાઠિયાવાડના ઢાબામાં બનતું કાઠિયાવાડી ઢોકળીનું શાક અહીંયા તૈયાર છે. આ શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી શાક બનાવજો અને તમારું કાઠિયાવાડી ઢોકળીનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.